નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. kamaldas ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે આપણા દેશમાં અત્યારે શું ચાલી રહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓએ આપણા 26 નિર્દોષ બાળક લોકોને મારી નાખ્યા. એના બદલામાં ભારત સરકારે ઓપરેશન સિંદૂરનો આરંભ કર્યો અને પોકમાં આવેલા આતંકવાદીઓના અડાયોનો સફાયો કરી નાખ્યો. આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી અને આપણા દેશના જાંબાઝ સૈનિકો ફક્ત રાતના 1થી 1:30ની વચ્ચે આ ઓપરેશન કરી આતંકવાદીઓના અડ્ડાને તહેસ નહેસ કરી નાખ્યા. આપણા દેશના સૈનિકોને સો સો સલામ કરવા પડે. આપણા સાહિત્યમાં કહ્યું છે કે જનની જણ તો ભક્ત જડ કા દાતાને કા સૂર, નહીતર રેજી વાંદળી તારું મત ગુમાવીશ નૂર. આ ઉક્તિ અનુસાર આપણા દેશના વડાપ્રધાન ખરેખર સુરવીર છે. એને જે નિર્ણયો લીધા ખરેખર કાબિલે દાદ છે. એમની માતા હીરાબા ખરેખર એ સુરવીર છે અને સુરવીરને જન્મ આપ્યો. તો એમની ગાથાનું વર્ણન કરતું અત્યારે એક સુંદર મજાનું ગીત વાયરલ થઈ રહ્યું છે. એ ગીત શારદાબેનના કંઠે ચાલો આપણે સાંભળીએ.
બોલો ભારત માતા કી જય. એવા કળિયુગ આવી ગયા હાવ ઢુકડા.
હારે એવા કળિયુગ આવી ગયા હાવ ઢુકડા.
હારે એવા કળિયુગ આવી ગયા હાવ ઢુકડા.
હારે એવા કળિયુગ આવી ગયા હાવ ઢુકડા.
એ ઢુકડા આવ્યા આગમના એંધાણ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં. ઢુકડા આવ્યા આગમના એંધાણ રે,
હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
પાકિસ્તાનમાં થયા છે અંધકાર રે, હીરાબાના કુંવર હીરો રે ઝબૂક્યો ભારત દેશમાં.
પાકિસ્તાનમાં થયા છે અંધકાર રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત.
દેશમાં.
હારે એવા નાનપણમાં ઘણા દુઃખ વેઠિયા.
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 આ હવે ઉજળી કરી હીરાબાની કુખ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હવે કરી હીરાબાની કુખ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો રે ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એવો હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એવા માતાએ ઘૂંટી ઘૂંટી ઘાટ ઘડિયા.
માતાએ ઘૂંટી ઘાટ ઘડિયા.
એવા માતાએ ઘૂંટી ઘૂંટી ઘાટ ઘડિયા.
માતાએ ઘૂંટી ઘૂંટી ઘાટ ઘડિયા.
એ સોંપી દીધા ભારત દેશને કાજ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
સોંપી દીધા ભારત દેશના કાજ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એ સોંપી દીધા ભારત દેશને કાજ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
જય હો.
સોંપી દીધા ભારત દેશને કાજ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હે એવા દૂધ પીધા છે સિંહણ તણા.
હારે એવા દૂધ પીધા છે સિંહણ તણા.
એ હારે એવા દૂધ પીધા છે સિંહણ તણા.
હારે એવા દૂધ પીધા છે સિંહણ તણા.
એ નથી પીધા બોટલુના દૂધ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
નથી પીધા બોટલના દૂધ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એ નથી પીધા બોટલુના દૂધ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
નથી પીધા બોટલના દૂધ રે, હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવો હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હારે એવો હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
કોઈના મરાયા જોને દીકરા આજે,
કોઈના મરાયા જોને દીકરા,
આજે કોઈના મરાયા જોને દીકરા,
કોઈના મરાયા જોને દીકરા,
એ કોઈના જોને રોડાયા સિંદૂર રે હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
કોઈના જોને ઢોળાયા સિંદૂર રે, હીરબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એ કોઈના જોને રોડાયા સિંદૂર રે હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
કોઈના જોને રોડાયા સિંદૂર રે, હીરબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એવો હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
આજ કોઈના નો ધારા થયા માવતર, આજ
કોઈના નો ધારા થયા માવતર,
આજે કોઈના નો ધારા થયા માવતર,
કોઈના નો ધારા થયા માવતર,
એ કોઈના થયા નો ધારા નાના બાળ રે હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
કોઈના થયા નો ધારા માવતર રે, હીરબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એ કોઈના થયા નો ધારા નાના બાળ રે હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
કોઈના થયા નો ધારા બાળ રે, હીરબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એવો હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
એવી ભારતની નારી કરે વિનતી,
ભારતની નારી કરે વિનતી,
આ ભારતની નારી કરે વિનતી,
ભારતની નારી કરે વિનતી,
સ્વર્ગવાસી શહીદોને મારા સલામ રે હીરાબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં. સ્વર્ગવાસી શહીદોને મારા સલામ રે
હીરબાના કુંવર હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત દેશમાં.
હીરો ઝબૂક્યો ભારત
એવો હીરો
ઝબૂક્યો ભારત દેશમાં, હીરો ઝબૂક્યો ભારત
એવા પાપી પાકિસ્તાનને હવે મોદીજી તમે મારજો, મોદીજી
તમે મારજો.
આ નિર્દોષ થયા, શહીદો થયા છે, બદલો એનો વાળજો.
ભાઈ, બદલો એનો વાળજો.
આ વિશ્વાસ છે એક વડાપ્રધાનનો, ઉપકાર આ તમારો છે,
ઉપકાર તમારો છે.
ભાગ્ય પડ્યા છે ભારત દેશના, ઉજળો દેશ અમારો છે,
ઉજળો દેશ અમારો છે,
ઉજળો દેશ અમારો છે. બોલો ભારત માતા કી.